કાલોલ તાલુકાના ઘુસર ગામની પ્રાથમિક શાળાના બાળક પાસે સાફ સફાઈ કરાવાતી હોય તેવા બે વિડીયો Viral થતાં સમગ્ર શૈક્ષણિક આલમમાં ખળભળાટ મચી જવા પામ્યો છે. સ્કૂલ યુનિફોર્મમાં બાળકો સાવરણી અને બાલટી લઈને બાળકો શાળાની બહાર સફાઈ કરતા હોય તેવો વિડીયો બનાવી કોઈ કિસ્સામાં Viral કરતા નાના કુમળા બાળકો પાસે શિક્ષણ અપાવવાને બદલે મજૂરી કરાવતી હોવાનું બહાર આવ્યું છે. હાલમાં જ રાજ્ય સરકાર દ્વારા શાળા પ્રવેશોત્સવની ઉજવણી કરવામાં આવી હતી, ત્યારે રાજ્ય સરકારના મોટા મોટા સ્લોગન સૌ ભણે અને સૌ આગળ વધે માત્ર ને માત્ર શાળાના દિવાલ પૂરતું તેમજ કાગળ પૂરતું જ રહી ગયું હોય તેમ દેખાઈ રહ્યું છે. શું આ રીતના સૌ બાળકો ભણશે? શું આ રીતના બાળકો સાફ સફાઈ કરીને આગળ વધશે? ત્યારે આ બાળકો શાળા બહાર તેમજ અન્ય આજુબાજુમાં સાફ સફાઈ કરતા નજરે પડે છે. જો બાળકને સાફ સફાઈ દરમિયાન કોઈ સાપ કે અન્ય ઝેરી જીવજંતુ આ નાના બાળકોને કરડે અને જો કોઈ દુર્ઘટના સર્જાય તો જવાબદાર કોણ? ત્યારે આ ઘુસર પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ સાફ સફાઈ કરી રહ્યા ત્યાં જ શાળાની બહાર શિક્ષકોની મોંઘીદાટ ગાડીઓ પણ જોવા મળી હતી. ત્યારે આ બાળકો સાફ સફાઈ કરી રહ્યા હતા ત્યાં આજુબાજુમાં લીલું ઘાસ તેમજ ચોમાસામાં ઉગી નીકળેલું છોડ તેમજ રસ્તા ઉપરની ગંદકી પણ દૂર કરતા વિદ્યાર્થીઓ વિડીયો એક જાગૃત નાગરિકના કેમેરામાં કેદ થઈ ગયો હતો. શાળાની સાફ સફાઈ કરવાની જવાબદારી શાળાના આચાર્યની હોય છે, ત્યારે સફાઈમાં નામે ખર્ચ તો પાડતા હશે, પણ તેની સામે સાફ સફાઈ શાળાના વિદ્યાર્થીઓ પાસે કોણ કરાવી રહ્યું છે? મળતી માહિતી મુજબ ચોથા ધોરણના વિદ્યાર્થીઓ સાફ સફાઈ કરતા નજરે પડી રહ્યા છે અને વિદ્યાર્થીનું નામ રાઠવા પિયુષ કુમાર મહેશભાઈ, બીજા વિદ્યાર્થીનું નામ કેતન કુમાર હમજીભાઈ રાઠવા. ત્યારે પંચમહાલ જિલ્લાના પ્રાથમિક શિક્ષણ અધિકારી દ્વારા ઘુસર ગામમાં આવેલ શાળાની તપાસ કરીને આ નાના ભૂલકાઓ પાસે કયા શિક્ષક દ્વારા સાફ સફાઈ કરવામાં આવી હતી તેની સામે તપાસ કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી લોકમાંગ ઉઠી છે.